rajkot શહેર રામમય બની ચૂક્યું છે અને આગામી 22 જાન્યુઆરીએ જ્યારે ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે યુવાનોમાં ખાસ કરીને એક અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને યુવાનો છે તે રામના નામનું ટેટુ કરાવી રહ્યા છે. ટેટુ આર્ટિસ્ટ દ્વારા આ તમામ કામગીરી કરવામાં આવી રહી છે. રાજકોટના યાજ્ઞિક રોડ પર ટેટુ આર્ટિસ્ટ છે તે આ પ્રકારના રામના નામના ટેટુ બનાવી રહ્યા છે, ત્યારે તેમની સાથે જ આપણે વાત કરીશું કે કઈ રીતના યુવાનોમાં છે અત્યારે રામના નામના ટેટુને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
મને આ વિચાર એ રીતે આવ્યો કે 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામનું જે મંદિરનું જે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, મને મનમાં એ રીતે વિચાર આવ્યો કે હું જે રામ ભક્તો છે એ લોકોને કંઈક એક નવું આપું કે એ લોકોને ટૂંકમાં એ લોકોને યાદી રહે કે આપણે જ્યારે રામ મંદિરનું જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારે આપણે રામ નામનું ટેટુ કરાવ્યું હતું. એ રીતે ભક્તોને એ રીતે યાદી રહે.
ખાસ તો આ તમે ક્યારથી શરૂ કર્યું છે અને અત્યાર સુધીમાં કેટલા યુવાનો છે જેમણે આવું ટેટુ કરાવ્યું છે?
અત્યાર સુધીમાં 160+ લોકોને મેં રામ નામનું ટેટુ ફ્રીમાં કરી આપ્યું છે અને 2 જાન્યુઆરીથી મને આ વિચાર આવ્યો ત્યારથી મેં આ સ્ટાર્ટ કર્યું છે.
ખાસ તો આ ફ્રી ટેટુ છે ક્યાં દિવસ સુધી તમે ચાલુ રાખવાના છો અને યુવાનોમાં કેવો ઉત્સાહ છે અત્યારનો?
2 તારીખથી સ્ટાર્ટ કર્યું છે અને 22 જાન્યુઆરી જ્યારે રામ ભગવાનનું મંદિરનું જે ઓપનિંગ થશે ત્યાં સુધી ચાલુ રાખવાનું છે.
રોજના અત્યારે કેટલા યુવાનો અહીંયા તમારે ત્યાં આવતા હશે ખાસ ટેટુ કરાવવા માટે?
જો કે રોજના તો દરરોજ વધી જાય છે, તો અમે એ રીતે એક લિમિટ રાખી છે કે દરરોજના 6 થી 8 ટેટુ બનાવવાના.
તો આ રીતે તમે જોયું કે અત્યાર સુધીમાં યુવાનોએ 160થી પણ વધારે યુવાનોએ અત્યારે રામના નામના ટેટુ કરાવ્યા છે અને યુવાનોમાં એક રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન હર્ષ ભટ્ટી સાથે જાહ્નવી સોની, aajkaal, rajkot.